નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Help યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો, આજની વિડીયોની અંદર આપણે એક ન્યૂ હોલેન્ડ છત્રીસો ટુ ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર મિત્રો હરેશભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરું તો બે હજાર અને અઢારના મોડેલનું આ તમને ટ્રેક્ટર જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ટ્રેક્ટરમાં મિત્રો તમને કોઈ પણ પ્રકારની ખરાબી નહીં જોવા મળે. પચાસ હોર્સ પાવરમાં ટ્રેક્ટર છે, ન્યૂ હોલેન્ડ છત્રીસો ટુ. ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં છે. એન્જિન મિત્રો આખું કમ્પ્લીટ જોવા મળશે. કંપની ફિટિંગ એન્જિન છે ટ્રેક્ટરમાં, ખુલેલું ટ્રેક્ટર નથી. ટાયરની વાત કરું તો તમને સાઠથી સિત્તેર ટકા જેવા ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. બાકી ઓરિજિનલ આખું ટ્રેક્ટર છે, કંપની કન્ડિશન, ટોટલ જવાબદારી સાથે હરેશભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો, ટ્રેક્ટર લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો હરેશભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. હવે મિત્રો હરેશભાઈના મોબાઈલ નંબર ક્યાંથી મેળવવા એ હું તમને વિડીયોની છેલ્લે કહી દઈશ, એટલે વિડીયો તમારે એકવાર પૂરો જોવાનો છે. કિંમતની વાત કરું તો ચાર લાખ અને સાઠ હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો તાલુકો છે તળાજા, જિલ્લો ભાવનગર અને ગામ છે મિત્રો હબુકવડ, એટલે કે તમને આ ટ્રેક્ટર હબુકવડ ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો હરેશભાઈ નામ અને નેવું નવ્વાણું દસવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. Kisan Help ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક સ્વરાજ સાતસો તેત્રીસ એફી ટ્રેક્ટર મિત્રો વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે સ્વરાજ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર મિત્રો અશોકભાઈને વેચવાનું છે.
મોડેલની વાત કરું તો ઓગણીસો ને નવ્વાણુંના મોડેલનું આ ટ્રેકટર તમને જોવા મળશે. મિત્રો, જનરલ બનાવેલું આ ટ્રેકટર તમને જોવા મળશે. બે પિસ્ટનવાળું ટ્રેકટર છે. બાકી ટ્રેક્ટરમાં મિત્રો પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે. એન્જિન મિત્રો ટ્રેક્ટરમાં બનાવેલું જોવા મળશે. હાઇડ્રોલિક પંપ નવો બનાવેલો છે. બેટરી નવી નાખેલી જોવા મળશે. કલર કામ કરાવેલું છે અને બધી લાઇટો મિત્રો આ ટ્રેક્ટરમાં તમને નવી જોવા મળશે અને સીટ છત્રી પણ મિત્રો નવા નાખેલા છે. બાકી ઓવરઓલ કન્ડિશન મિત્રો તમે ટ્રેક્ટરનું વિડીયોમાં જોઈ શકો છો. એમાં મિત્રો જનરલ બનાવેલું ટ્રેકટર છે અને કોઈ પણ પ્રકારની ખરાબી નથી આ ટ્રેક્ટરમાં. એકદમ રિઝનેબલ કિંમતમાં તમને આ ટ્રેકટર મળી જશે. અને મિત્રો ટ્રેકટર પણ મિત્રો એકદમ સારું છે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી અને ટોટલ જવાબદારી સાથે આ ટ્રેકટર અશોકભાઈને વેચવાનું છે. કિંમતની વાત કરું તો એક લાખ અને પાંત્રીસ હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જોકે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેકટર લેવાનો હોય તો મિત્રો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો પ્રોપર તમને મિત્રો રાજકોટ માધાપર ચોકડી પાસે આ ટ્રેકટર તમને જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો અશોકભાઈ નામ અને એક્યાસી પંચાવન નવ્વાણુંવાળા તમને નંબર મળી જશે. એમાં કોલ કરી આ ટ્રેકટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Kisan Help ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેસી ફર્ગ્યુસન બોતેર પચાસ ડીઆઈ ટ્રેકટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેકટર જોઈ રહ્યા છો આ ટ્રેકટર મિત્રો અજયભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરું તો બે હજાર અને બારના મોડેલનું આ ટ્રેકટર તમને જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. બે હજાર બારનું મોડેલ છે. ખૂબ જ સાચવેલું અને ઓછું ચલાવેલું આ ટ્રેકટર એકદમ કંપની કટ જોવા મળશે. ટાયરની વાત કરું તો તમને સાઠથી સિત્તેર ટકા જેવા ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. પાછળના ટાયર મિત્રો નવા નાખેલા છે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો.
એકદમ મિત્રો કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. એન્જિન પાવરફુલ છે, કંપની ફિટિંગ એન્જિન છે ટ્રેક્ટરમાં, ખુલેલું ટ્રેક્ટર નથી અને કંપની કલર જોવા મળશે. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં, વાયરિંગ બધું કમ્પ્લીટ છે, લાઇટો બધી કમ્પ્લીટ સારે ચાલુ કન્ડિશનમાં જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો મોડલની વાત કરું, બે હજાર બારનું મોડેલ અને મિત્રો કિંમત રાખેલી છે ત્રણ લાખ અને પિસ્તાલીસ હજાર. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જાય, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો અજયભાઈનો કોન્ટેક કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે જામજોધપુર, જિલ્લો જામનગર અને ગામ છે મિત્રો મોટી ગોપ, એટલે કે તમને આ ટ્રેક્ટર મોટી ગોપ ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો અજયભાઈ નામ અને બાજુમાં નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર તમે લઈ શકો છો. નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Help યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો આજની વિડીયોની અંદર આપણે એક મોટા ટ્રેક્ટરનું મિત્રો ટુ વ્હીલ ટ્રેલર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો આજે વિડીયોમાં તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો આ ટ્રેલર મિત્રો રણજીતભાઈને વેચવાનું છે. ચોરસ તમને પાટલો જોવા મળશે ટ્રેલરમાં અને નેવું ફૂટનું આ ટ્રેલર, તળિયું એકદમ ચોખ્ખું, સાઈડ ઉપતરા કમ્પ્લીટ, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટોટલ જવાબદારી સાથે આ ટ્રેલર તમ રણજીતભાઈને વેચવાનું છે. બાકી ઓવરઓલ કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, ચોરસ પાટલો જોવા મળશે ટ્રેલરમાં. કાગળિયા મિત્રો કમ્પ્લીટ છે. બાકી ટ્રેલરનું કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ટાયર પણ મિત્રો સારા કન્ડિશનમાં જોવા મળશે. ટ્રેલર લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેલરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો રણજીતભાઈનો કોન્ટેક કરી લેજો, કારણ કે ટ્રેલર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. હવે કિંમતની વાત કરું તો એક લાખ રૂપિયા આ ટ્રેલરની કિંમત રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેલર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે મિત્રો, તાલુકો જિલ્લો અમરેલી અને ગામ છે મિત્રો માળીલા, એટલે કે તમને આ ટ્રેલર માળીલા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો રણજીતભાઈ નામ અને નેવું નવ છન્નુંવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેલર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેલરની ખરીદી તમે કરી શકો છો.
વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.